જય શ્રી કૃષ્ણ ને રામ રામ મિત્રો, કેમ છો બધા મજામાં ને? ચાલો આપણે એક વાતની શરૂઆત કરીએ. એક યુવાન છે, એ ઘરેથી એટલો કંટાળી ગયો હતો કે વાત જ ન પૂછો. એટલે એને પોતાનું ઘર છોડી દીધું અને એ હાલવા લાગે છે. હાલે છે એટલે થોડે દૂર જાય છે એટલે એને ખૂબ ભૂખ લાગે છે અને તરસે લાગે છે. તેને જોયું તો એક જમાડતા હતા, આપણી ભાષામાં એને હદાવત ખોલ્યું હતું, તો ત્યાં એ ફ્રીમાં જમે છે, પેટની તૃપ્તિ થઈ જાય છે. એને પણ લાગે છે કે મેં જમી લીધું. રાત્રિનો સમય હતો, થોડે દૂર જાય છે, ત્યાં મોટું એક સરોવર હોય છે. એટલે એના હાથ પગમાં એક અવાજ આવે છે, એટલે એને જોયે છે તો એક થેલી હોય છે, સામાન્ય થેલી. એ થેલી લઈ લે છે અને અંધારું હતું એટલે સરોવરના કાંઠે બેસે છે. એને જોયું તો અંદર કાંઈક પથ્થર જેવું હતું, તો એ પથ્થર છે એ લઈને, નાના નાના પથ્થર છે લઈને સરોવરમાં ફેંકે છે. થોડુંક અંજવાળું થાય છે એટલે એની અંદર પથ્થર હતા નહીં, તો એની નજર જાય છે કે મારી હાથમાં છે એ પથ્થર નહીં પણ મોટા સાચા હીરા છે. પછી એ ખૂબ રડે છે, મેં આ શું કર્યું? પછી તો શું હતું કે દિવસે વયો, રાતી વહી ગઈ અને દિવસ પણ આવી ગયો. એટલે ટૂંકમાં આ વાત એમ કહે છે મિત્રો કે તમારી પાસે આજે ઘણો બધો સમય છે કંઈક કરવાનો, તમે કરી શકો છો, તમે ઈચ્છો એ થાય છે. આ વાત ગમી હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.